તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. અત્યારે સવાર સવારમાં તો આ વહેલો મને ઉઠાડી દીધો. થોડીક વાર હે કે હોવાય ન દીધો મારા ભાઈ, એટલો વહેલો ઉઠાડી દીધો. કેમ એટલો વહેલો હાથ કરી લીધો?
જવાનું છે સમિત છે કંટ્રોલમાં.
કંટ્રોલમાં જવાનું
બધું આપે છે, ઘઉં, ચોખા, બાજરી, તેલનું પાઉસ, ચણા, દાળ એ તો લઈ આય.
હં હં હે હં કેમ કરજી ગયો?
રત્નેશ્વર.
હા, હવે તો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો.
રત્નેશ્વર. શ્રાવણ મહિનો પૂરો થોડો થયો, હવે તો અડધો થયો.
તો અડધો છે.
હજી 15 દી ચાલે, 15 દી બાકી છે.
છે કાયમિક એટલે યાદ જ હોય કે
એવું છે. યાદ તો હોય જ ને, કાંઈ જવાનું યાદ તો હોય.
હવે ભૂલે જાય.
કાયમી ભૂખ રહેવાનું યાદ ન હોય, ભૂખા રહી તેનું યાદ
હા, યાદ તો હોય જ ને. આપણે તો અહીં ઠેલી તાર કરી દીધી છે. હવે લાઈનમાં બધે ઊભું રહેવું પડશે ને જવું પડશે. સમય કે બહુ મોટી છે.
બહુ મોટી છે. હા,
તો જાવ કે રવા દો?
તને હાલ લાગ્યા જાવ તો.
જવું તો પડશે ને, કે આજ નહીં તો કાલે ઊભું જ રહેવું પડશે.
હા,
જાય સમય છે પછી આપણે મળીએ.
6.5 hours later.
તો ફાઇનલ ફેમિલી, તો જો અત્યારે થઈ ગયા છે બપોર ને બપોર સુધી સમય તેની લાઈનમાં ઉભેલા હતા એટલે બંને ગરદી હતી ને બહુ તડકો લાગ્યો ને અત્યારે બપોર થઈ ગયા, એટલો સમય વીયો ગયો. અહીં જો બધા બપોર કરવા બેસી ગયા. હમ
ફરાળ કરો.
ફરાર કરવા તમે ફરાર કરો, બીજા બધા તો બપોર કરે ને.
ફરાળમાં તો ફરાળમાં છે ભજીયા, મરચા ને શાક.
હા હા, હાલે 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 જ ને.
હાલે ફરાળ? હાલે. સોરી સોરી, લાવે બટેટા છે ફરાળમાં.
ઈ નો હાલે, આ હાલે.
એવું છે.
હા.
અમે રે નહીં, અમને શું ખબર હોય હાલે કે ન હાલે. આપણે ક્યારેક કઈ વાર જ રહેવાનું ન હોય. આપણે શું છે ફરારમાં?
આપણે છે બટેટાનું શાક, છાશ.
હા,
કેળા અને બટાકા
એ આપડા નહીં
આપણે ફળામાં એ છે.
હે, આપણે ફરારમાં સાહ ને શાક જ ને રોટલી જ છે.
રમેશભાઈ શાક ને રોટલી ને એવું.
હા
મને એમ કે આ બધું ફરાળમાં.
બીજું કઈ હોય નહીં. બપોર કરી લઈએ પહેલા. તો ફાઇનલી ફેમિલી, તો જો અત્યારે કે વરસાદ આવી ગયો છે. જો ધીમે ધીમે સાટા ને એવું ચાલુ જ છે. જો બહુ કે વરસાદ ન થયો, જેવા તેવા છે કે સાટા ચાલુ છે. મોલાદ ને ટવા મળી જાય એ રીતના ધીમે ધીમે સાટા ને એવું ચાલુ છે. ને બધા છે કે ખેતરમાં છે ને મારા પપ્પાને એ બધા હાથી ને એવું જોડેલું છે ને બીજા બધા એ માંડવીમાં ખર ને એવું બધું ખેંચે છે. મેં હમણાં વધી ગયું કે એટલા માટે એનું પાછું બધું કરવું પડે. ને હું જો આ કટકો ને એવું લઈને જાઉં છું, કેમ કે ગાંડી તો હવે ઘરે માલ હાટો લાવવી પડશે, તો પછી બધું લઈને જવું પડે. બધા અત્યારે ખેતરમાં કામ કરે છે ને જેવા તેવા સાટા ને એવું ચાલુ છે.
હા, તે હું શું ભાઈ તો
હા, હું હા કઈ હતા
હા, મને શું છે આ લો આરે વાય વાય આ સાણ પા બે ભેગું થઈ જાય.
પાલા ચડાવો. બે ભેગું થઈ જાય એમ તે પાલા સડે આવડી માંડવી થઈ ગઈ. અત્યારે છે કે મારા પપ્પા પાલા ને એવું બધું સડાવવા માંડ્યા છે માંડવીમાં, કેમ કે મોટી થઈ ગઈ છે માંડવી. જો ને એટલે આમ બધા પાલા સડી ગયા છે. જો આ બધા આમાં માંડવી તો આવડી મોટી થઈ ગઈ. જો આવી રીતના બધા હકારે વજન ને એવું બધું દી રાખે છે. હવે તો માંડવી અવડી થઈ ગઈ એટલે પાળા સડાવવા પડે. ટૂંક સમયની અંદર કપાઈ લાઠવાનું પડશે. કપાઈ અવડો અવડો થઈ ગયો છે, એને લાઠવાનો જ છે. ને આમાં આપણે માલવાડી વાડી છે ને આ સારો વરસાદ થઈ ગયો એવું જાણવા મળ્યું છે. અને હજી છે કે આ બાજુ વરસાદ ન આવ્યો, અરે બે ભાગ પડી ગયા. ઓલી બાજુ લાટ આવી ગયો ને એ વધારે થઈ ગયો, પાણી દોડતા જાય ખેતરમાં ગડાય એમ નહીં, એટલો વરસાદ આવી ગયો. પણ આ બાજુ છે કે સાટા ને સાટા જ રહ્યા, વધ્યો જ નહીં, વધી જાય તો સારું એમ હે. હવે થોડીક વાર હું પણ નેદવા માંડું, ખડ ને એ બધું ખેવા માંડું, તો કામ કઈ કઈ ઉકલી દે એમ પછી આપણે મળીએ. તો ફેમિલી જો કારણ હે કે અમે બધા નેતા હતા, અત્યારે આવી ગયો હે સા. બેન જો સા બનાવીને આવી આવ્યા છે. બીજા બધા જો નેદાવા આવ્યા છે, મોટા બા ને અમારા બેન રમેશ પટેલ, હા આપણે અરવિંદ પટેલ
હા, અરવિંદ પટેલ. હું થોડો નેદાવા આવ્યો મને કે નેદવા નહીં કીધું, ચા પીવાનું કીધું.
સા પીવા,
ચા પીવા આવ્યા એમ.
સા પીવા આવ્યા ને, સા પીવા આવ્યા. કેદું ના આવ્યા કેટલા માટે, બીજા બધા જાય નેદાવા આવ્યા.
બહુ સારું એવો કરે.
આ પાસે કે બેનની મજા બગડી ગઈ છે, એ કઈ મેળ નહીં આવતો.
ફૂલ દૂધ લઈ લીધું કે બગડી ગયું?
અત્યારે જો ગરમ ગરમ સા આવી ગયો તો સા ને એવું પી લઈએ. તો ફેમિલી અત્યારે કે થોડીક વાર વરસાદ ને એવું બધું આવ્યું પછી ને કે બહુ ગજબનો તડકો પીરો, બધે હે ગરમીના પલળી ગયા. અત્યારે વી આવ્યા સાંઈ. તડકો લાગ્યો બાબુ?
થઈ ગયા શાંતિ.
તો ભાઈ વાત ઘરમાં લાર નાખી ગયા તો મારી શું કરી?
હા નાખી ગયા બહુ કોની.
ઘણી વાર આવે તો લાકડા ગોતવા પડે.
હા, તો એમ કે રાપુ કાઢીને જ જાવું.
હમ
ઘણી વાર એ શેઠે આવે તો લાકડા ગોતવા પડે નાળિયેરીના.
એવું હે? એ ભાઈ એવું બોલો માં, હજી અમાર માડી છે, રાખવાના હે હજી.
હા, તમારે માડી થોડા કહીએ, અમે અમારું કહીએ ના કે માડી પીડા રે ને બધા અમારા છોકરા પીડા રે ના કઈ.
હંધાઈને
હા એમ જો બધાને તડકો લાગી ગયો કા વસંતભાઈ?
આ પણ
ના હો ભાઈ, બહુ જ લાગે ને તડકો પડ્યો બહુ.
બહુ લઈ ગયો ને?
પણ
હા તમે કેમ રૂબા
મને તો બહુ લાગ્યો હંધા કરતા વધારે.
વધારે લાગી ગયો?
એટલે તડકો જ ન કઈ વેઠો.
હા
મારે શાંતિ તો હંધાઈ કરતા વાહે રહી ગયો.
હા હું તો હંધે કરતા વાહે રહી ગયો.
અડધે આવ્યા છે શાંતિ.
અમે રાપુ કાઢીને આવ્યા તો ભાઈ અડધે આવ્યા.
હા હા તડકો તો એટલો લાગી ગયો કે પછી એને કઈ થાય જ નહીં.
હા, તડકા નેદાય જ નહીં મળી.
હજી ગરમી ને ફૂકાની.
એવું થાય એમ. ફાઇનલ ફેમિલી તો હે કે માંડવી ને એવું બધું હવે નેદાઈ ગયું છે, ઊભા ઝાડવાથી બધા ક્યાં ગયા છે. જો અહીં લે આમ બધે તો અહીં બેલી હાલવા મીડી છે ને પણ હે કે કપા બાકી હતું એ બધું નેદવા મળ્યા. ને હું આવ્યો છું પાણીને ગાય ને એવું લેવા. હજી ગરમી તો આમ ઓછી છે જ નહીં, આમ હુકાતા જ નહીં એટલી ગરમી થાય. ખેતરનું કામ એટલે એવું તો હોય જ તે એમ હે. તો ગાય ને એવું પહેલાં કેટલી ભરી આવીએ, પછી ના થાય એ થોડું ઘણું કપા બાકી છે તો એ પણ નેદી નાખી એવું છે. ફાઇનલી ફેમિલી તો જો હવે આવી ગયા છે અમે ઘેરે. થોડીક વાર શાક ને બધું કાઢ્યું, કપાને એક એક શાક કાઢી નાખ્યા ને હવે એવા ઘેરે. અને થોડીક વાર પંખા નીચે કે આરામ કરવો છે, પછીનું આપણે બધું કામ કરવાનું છે. આજે કે ગજબનો તડકો લાગ્યો છે અને એટલો આમ માથું દુખે છે એવું બધું થઈ ગયું છે. એટલો બંને તડકો હતો આજે,
હા, બહુ તડકો લાગ્યો ભાઈ.
બહુ લાગ્યો ને.
હા, આજે લાગ્યો ને કાલે ગયો હતો.
હા,
બહુ લાગ્યો તડકો.
એવું હે તડકો હે કે બહુ પડે કે આજે પંખોને ચાલુ કરી દીધું. થોડીક વાર હે કે આરામ કરી નાખીએ, પછી માલને એવું બધું ફેરવી લઈએ, દોઈ લઈએ. થોડીક વાર તો આરામ કરવો પડશે એવું છે. તો ફેમિલી થોડીક વાર હે કે આરામ કરી લીધો ને અત્યારે પાછા ઊભા થઈ ગયા ને માલને બધું દોઈ લીધું છે. ને અત્યારે અહીંયા હે કે અમારા ભાઈ ગામમાં ગયા હતા તો મસ્તીનો નાસ્તો ઘણો બધો લઈ આવ્યા છે. જો બટન હે, નાનખટાઈ છે, સંતરા હે, આ ઘણો નાસ્તો લઈ આવ્યો. આ એક નવીન વસ્તુ આવી ગઈ છે, ફાફડી, ગાંઠિયા, સફરજન, બિસ્કીટ, જાજો વસ્તુ લઈ આવ્યો. ખાધે ખૂટશે નહીં એટલો બધો નાસ્તો લઈ આવેલા હે. કેમ એટલો બધો નાસ્તો લઈ આવે?
બેનને આપણે બેનને મજા નહીં કે તેને 2 દિવસ કઈ ખાધું નહીં, એને આટલું લઈ આવ્યો હું ખાઈ લઈ ને સફરજન ને એવું.
હા બરોબર.
એને શાક ને રોટલો તો કઈ ભાવતું હે નહીં.
નહીં
તે આવું કઈ લાવી નથી તાલે કઈ તાવ હારો ન થાય.
ન થાય ને, હા થઈ જાય.
હવે હારો થઈ જાય, હવે લગભગ હારો થઈ જાય એ. હા, એટલે લઈ આવ્યો હું.
એટલે લઈ આવ્યા બધો નાસ્તો બેન માટે, એને 2 દિવસ મજા જ ન થતી કે એટલા માટે. કેવું હતું બેન?
સારું.
સારું નાસ્તો ને બધા સારું લાગ્યું.
હમ.
ખાધું
હજી ખાધું જ નહીં.
ખાધું નહીં.
કાંઈ વસ્તુ નહીં ખાધું હજી, કાંઈ લાવ્યો જ નહીં.
આજે હે કે મરસા ખાવાના હે,
હા, મરચાં ખાવાના હે.
બીજું તો કાંઈ ખાવું નહીં.
એમ કેમાંય માંદી છે શાંતિ, એમ કેમાંય માંદી છે
તે શું થઈ ગયું? લે
એમ થોડું કહેવાય, એને ખોટું લાગી જાય તો.
ખોટું લાગી જાય. મરસા નહીં ખાવા દેવા?
મરચા ને ખાવા દેવા, એને હાટું લઈ આવ્યા છે, હારી થઈ જાય ને ખાય ખાય.
હા એ બરોબર,
હા,
એના માટે લેવાનું, બધા માટે હોય એવું કઈ ન હોય. હા
એ તો બધા ખાવાનો જ હોય ને, તો કહેવાય તો એને હાટું ને. એ માંદી પડી તે લાવ્યા ને આપણે, નકર થોડા એટલો બધો લાવે, નકર લાવ્યો હું કોઈ જ.
હા કેવાય એને. હા નો નો ને લાવે એટલે જ પૂછે, આજે એટલો બધો લઈ આવ્યો
એટલે એટલે
આખો શ્રાવણ મહિનો રાતે કોઈ દિવસ કઈ લાવ્યો?
નહીં, ફરાર કરવા નહીં લાવ્યા
શ્રાવણ મહિનો આખો રહ્યો ફરાર કરો, કોઈ જ કઈ લાવ્યો? આ બેન માંદી પડી તો બધું લાવ્યો.
નહીં. હા
હા, બટાટા લાવ્યો, 2 કિલો તો બટાટા લાવ્યો.
મારે પણ છે કે કઈ ખાવાનું હોય જ નહીં, એટલે લાવવાનું ન હોય.
હા હા એટલે લાવવા ન હોય, બરોબર. કરવામાં જો બધું તૈયાર થઈ ગયું છે. એનું શાક બનાવ્યું
જોઈ લઈ
જોવું પડશે. આમાંય શાક છે, આમાંય શાક છે. કારેલા
આખા કારેલાનું બનાવ્યું ને આમાં બનાવે આમ જો સોળાના દાણા જો.
હે સોના દાણા.
હા, તને કારેલા ન ભાવે ને એ સોળાના દાણાનું બનાવ્યું.
હા તો ઠેક કારેલાનું શાક બનાવેલું છે ને સોલાના દાણાનું બનાવેલું સ્પેશિયલ માળા માટે. કારેલા આખા કારેલાનું શાક આપણને જામે નહીં. હા ના અમને ના જામે, તમને જામે.
અમને થોડું જ આમ એટલે મારે ને ખાવાનું, આપણે આટલું આવી ગયું.
ના ના ખાવ નહીં, મજા આવશે.
ના ના, ખાવું એકાદું કારેલું ખાવું.
જો હા એમ હવે વાળું કરી લઈ પછી આપણે મળીએ. જો ફેમિલી તો વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો તો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.